હલો મારા ગુજરાતી મિત્રો કેમ છો તમે બધા તો આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ને તમને બધાને સલામ વાલેકુમ ગુડ મોર્નિંગ તો ચાલો હવે આપણે ફ્રેશ થઈ ગયા છીએ નાઈને અને નાસ્તા પાણી પણ આપણે થઈ ગયા છે તો આપણે જવાનું છે હવે જોબ તો અત્યારે વાગી ગયા છીએ આપણે અગિયાર અગિયાર વાગવા આવ્યા છે તો ચાલો હવે આપણે નીકળી દુકાન માટે અને તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ વિડીયોને કરી દો લાઈક અને વિડીયોમાં બે ના દો ત્યાં સુધીમાં આપણે પહોંચી દુકાન તો ચાલો તમે બધા લાઈક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ બધી કરી નાખો મળી દુકાને આપણે હવે હું પચી ગયો છું મિત્રો હવે આપણા દુકાને ચાલો હવે આપણે અહીંયા લીપ આવે છે ઉતારી નીચે બેડા અને બેળાને ઉતારવા નથી લીપમાં નાખવાના અને આ જુઓ અહીંયા આવી ગયો છે રેસરીઓ શું કેવું તમારું બોલો જોવો જોવો અને જોવો આ વાળા બે સાફ કરે સાફ સુપ જો આ બે સાફ સુપ કરે અહીં જો અત્યારે હું ભરું છું લીપમાં રાંબાના બેડા છે આમાં તો ચાલો આ બેડાને આપણે લઈને જવાના ગોડાઉન ગોઠવવા હા તો આ બેડા ભરાઈ ગયા લીપને દબાવી દેવી અને જાય લીપ ઉપર ભાઈ છે એ હે લઈ દરવાજે હવે તો બંધ નથી થતા જાય અને આ જોવો આ હે આપણે ગુજરાત નો રાજકોટ નો શનિદેવ જો આ શનિદેવલ આ ઓલો બોબી દેવલ બોબી દેવલ આ બોબી દેવલ કા કરે જો પેટી ઉપાડે તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ ચાલો જો અહીંયા આપણે ખોલી છે હવે પાર્સલ અને આ બેડા છે ને આપણે અહીંયા ગોઠવવાના છે અંદર અને આ જોવો આપડા ગુજરાતનો નાના પાટેકર હંતાઈ ગયો આમ ઘરે તારી હમું જો ને શરમાઈ આ હે નાના પાટેકર ગુજરાત હે ને અમદાવાદ અમદાવાદનો એવું એ અહીંયા શું કરવા આવ્યા અત્યારે આપણે જો આ બેળા ગોઠવી અમે બે બે જણા ગોઠવી તો હાલો મિત્રો હવે થોડું કામ બામ કરી લઈએ હવે અને બધા બ્લોક માં બઈ ના